11 સપ્ટેમ્બરે વન શહીદ દિવસ મનાવવામાં આવે છે, ત્યારે આંબાખૂટ બીટમાં હંગામી ધોરણે વન સંરક્ષક તરીકે ફરજ બજાવતા ગણપત બારિયા દીપડાના હુમલામાં શહીદ થયા છે. વન અને વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન દરમિયાન ફરજ બજાવતા શહીદ થયેલા વન વિભાગના વનરક્ષક, વનપાલ, પરિક્ષેત્ર વન અધિકારીઓ અને અન્ય ફ્રન્ટલાઇન વનકર્મીઓની શહાદતના સન્માનમાં કેન્દ્ર સરકાર દ્વારા 2013થી દર વર્ષે 11મી સપ્ટેમ્બરને રાષ્ટ્રીય વન શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના આંબાખૂટ બીટમાં વન વિભાગ આઉટસોર્સ કર્મચારી ગણપતભાઈ બારિયા વન સંરક્ષકની કામગીરી પતાવી સાંજના 6 વાગ્યાની આજુબાજુ ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે દીપડાએ હુમલો કરી ઘટના સ્થળે મોત નિપજાવી દીપડો 2 કિલોમીટર સુધી ઘસડી લઈ ગયો હતો. 45 વર્ષીય હંગામી કર્મચારી ગણપત બારિયા સાંજે ઘરે પરત નહીં ફરતા સવારે તપાસ કરતા તેમનું પર્સ અને ચપ્પલ મળી આવ્યા હતા અને જમીન પર ઘસડાયેલા લીસોટાના આધારે તપાસ કરતા 2 કિલોમીટર દૂરથી મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગે પોલીસ અને વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા 3 પાંજરા મૂકી દીપડાને પાંજરે પૂરવાનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું અને રાત્રિના 1 વાગ્યે દીપડો પાંજરે પુરાયો હતો.
આંબાખૂટ જે ગામ છે એના જંગલ વિસ્તારમાં તારીખ 9/9/2024ના સાંજના સમયમાં અમારા જે હંગામી રોજમદાર છે આંબાખૂટ બીટના, જે ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, એમની ઉંમર વર્ષ 45 હતી. તેઓ 9 તારીખે સાંજે જંગલ સંરક્ષણની જે કામગીરી છે તેમાંથી ઘરે પરત ફરતા હતા, તો વિશ્રામ માટે તે ત્યાં બેઠા હતા. એવા સમયમાં 5:30ના અરસામાં સાંજે વન્ય પ્રાણી દીપડા દ્વારા તેઓના પર જીવલેણ હુમલો થયો હતો અને આ દુર્ઘટનાની અંદર તેઓનું દુઃખદ અવસાન થયેલ છે. અને 10 તારીખે સવારે એમના પરિવારજનોને અમારા વન કર્મચારીઓ દ્વારા શોધખોળ કરતા તેમની બેગને એ એરિયામાંથી મળી આવેલ હતી અને જે બધા આજુબાજુના જે પુરાવા છે તે મળતા આગળ તપાસ કરતા તેઓનો મૃતદેહ મળી આવ્યો. તાત્કાલિક પોલીસ ડિપાર્ટમેન્ટને અમારા ત્યાં જે અધિકારી કર્મચારી છે ત્યાં પહોંચી ગયા હતા અને ઊંડાણપૂર્વક તપાસ કરતા જે દીપડા છે, દીપડા દ્વારા જે એમને ઈજા થયેલી છે અને જે બોડીના જે પાર્ટ્સ છે એના પર જે નહોર માર્યા છે એ બધું અને એમના જે વાળ છે એ બધા દીપડાને હ્યુમનના, એ ત્યાં મળી આવ્યા અને એના પરથી જે પીએમ છે એના આધારે પુરવાર થયું છે કે વન્ય પ્રાણી દીપડા દ્વારા એ હુમલામાં એમનું અવસાન થયું છે. અને તાત્કાલિક પછી અમારા ડીએફઓ સર દેસાઈ સાહેબ છે, એમના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક પિંજરા અને એ મૂકવામાં આવ્યા કંચન સાહેબના એમના માર્ગદર્શન હેઠળ, અને ગણતરીના કલાકોમાં એ જ રાત્રે વન્ય પ્રાણી દીપડાને ઝડપી પાડવામાં આવ્યો છે અને રેસ્ક્યુ કરીને એને પિંજરે લેવામાં આવ્યો છે. અને વન વિભાગ દ્વારા 5 લાખની સહાય આપવામાં આવશે, જે ગુજરાત સરકારના પરિપત્રના આધારે. એના જે સેમ્પલ કલેક્શન કરવામાં આવ્યા છે એના વાળના અને ડીએનએ એનું કાર્યવાહી આગળ હાથ ધરી છે અને એ એના જે સ્કેટ છે એ વિસેરા કલેક્ટ કરીને, એના નમૂના કલેક્ટ કરીને એની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.